દીકરીને રમાડવા ગયા ને મળ્યું મોત. સાસરિયાઓએ જમાઈનું ઢીમ ઢાળ્યું. નમસ્કાર, Gujarat Tak ના crime રિપોર્ટમાં આપનું સ્વાગત છે. બોટાદમાં એક યુવકની તેના જ સાસરિયા પક્ષ દ્વારા છરીના ઘા ઝીકી હત્યા નિપજાવવામાં આવી. નજીવી બાબતે ઝઘડો થતાં પત્ની પિયર ચાલ્યા ગયા હતા. દીકરીને રમાડવા ગયા અને યુવકને મળ્યું મોત. પોલીસે હત્યારા સાસુ, સસરા, પત્ની તેમજ શાળાની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી. જોઈએ સમગ્ર રિપોર્ટમાં. બોટાદના ભગવાનપરા વિસ્તારમાં રાગડી શેરીમાં રહેતા કિશોર જતાપરાની છરીના ઘા ઝીકીને હત્યા કરવામાં આવી. આ ઘટનાએ સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવી દીધી છે. ઘટનાની જાણ થતાં બોટાદ પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. મૃતકના બહેન આરતીબહેને મૃતકના સસરા, સાસુ, પત્ની અને શાળાએ તેના ભાઈની હત્યા કરી હોવાની police મથકે ફરિયાદ નોંધાવી. મૃતકના બહેને જણાવ્યું કે તેમના ભાઈની પત્ની દોઢ મહિનાથી રિસાઈને પિયર જતી રહી હતી, જેથી તેમના ભાઈ તેની દીકરીને રમાડવા સાસરિયામાં જતા હતા, જે તેના સાસરી પક્ષને ગમતું ન હતું. આ મામલે અનેકવાર ઝઘડા પણ થતા હતા. મૃતક યુવાન તેની દીકરીને રમાડવા સાસરી પક્ષમાં ગયો હતો અને ફરીથી ઝઘડો થયો હતો. મૃતકના સાસુ, સસરા, પત્ની અને શાળાએ તેના ભાઈની હત્યા કરી હોવાનું તેઓએ જણાવ્યું હતું. મૃતક યુવકના સાસરિયા નહીં ઝડપાઈ ત્યાં સુધી મૃતદેહ સ્વીકારવાનો બહેને ઇનકાર કર્યો હતો.
ઈ પેલા ઈ કેદુની રિહામણી હતી, બાજીને વહી જતી ઘડિયાન વડીએ.
કોણ
એની વહુ ઘડીએ વડીએ વહી જતી હતી, એને તેડવા જતો તો ને આવતી નહોતી, એટલે એને બાપાએ આને મારી નાખ્યો.
કોણ કોણ વ્યક્તિ છે, કોણ શું નામ છે?
ઉર્વી, પછી હાદુ, ધર્મેશ અને ખુશી.
એ આને શું થાય છે?
એને હાહુ ને હારા અને એને વહુ અને એને ભાઈ.
શું કારણોસર એને માર્યો છે?
એને આ તેડવા ગયો તો એમાં
એટલે માથાકૂટ
અગાઉની કાંઈ નહોતી, બસ એ તેડવા જતો તો એને આવવું નતું.
બનાવ ક્યારે બન્યો?
બનાવ તો હું આમ બાર ગામ ગઈ હતી, આવી ત્યાં મને ફોન આવ્યો કે એને આવો બનાવ બની ગયો, છ વાગે બન્યો હશે.
તમારી માંગ શું છે?
હે,
તમારી માંગ શું છે?
મારે એના શારે લાવો ત્યાં સુધી નાખીને લેવાનું થતો નથી મારે. અને શારે ને અહીંયા પૂરવાના છે ને પછી હું લેવાની, ત્યાં સુધી લાસ્ટ લેવાની નથી. ત્રણ દી એક દસ દી થાય, બાકી લેવાની આજે નહીં થતી ને કાલે નહીં થતી. શારે હાજર કરે ને પછી હું લેવાની છું, ત્યાં સુધી લેવાની થતી જ નથી મારે.
યુવકની ક્રૂર હત્યાના સમાચાર મળતા જ બોટાદ પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે અલગ અલગ ટીમો બનાવીને હત્યા અંગે તપાસ હાથ ધરી હતી. પોલીસે યુવકના સસરા ધર્મેન્દ્રભાઈ વાળા, સાસુ ખુશીબેન વાળા, પત્ની ઉર્વશીબેન અને સાળા હાર્દિક વાળાની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી. હત્યા કરનારા ધર્મેન્દ્ર વાળા અગાઉ પ્રોહિબિશનના ગુનામાં સંડોવાયેલા હોવાનું સામે આવ્યું છે. મૃતક યુવાન કિશોર જતાપરા પર પણ બોટાદ police સ્ટેશનમાં ગુનો નોંધાયેલો હોવાનું police તપાસમાં સામે આવ્યું છે. બોટાદથી સંવાદદાતા રઘુવીર મકવાણાનો રિપોર્ટ.
અ, Botad town police station ખાતે આજે ખૂનનો ગુનો દાખલ થયેલો હતો. તેમાં વિગત જોઈએ તો ફરિયાદી જે આરતીબેન છે તેમના દ્વારા ફરિયાદ આપવામાં આવી હતી અને આ બનાવમાં મરણ જનાર જે કિશોરભાઈ ઉર્ફે ગડો તરીકે જે ઓળખાય છે તેઓ બોટાદના રહેવાસી છે અને તેમને તેમની પત્ની સાથે જ કૌટુંબિક અનબન ચાલતી હતી અને આ કારણોસર આ હત્યાનો અંજામ છે તે આપવામાં આવ્યો હતો. જે દરમિયાન આરોપી છે તે ધર્મેન્દ્રભાઈ હર્ષદભાઈ વાળા, ખુશીબેન, ઉર્વશીબેન તથા હાર્દિકભાઈ તેમના વિરુદ્ધમાં ફરિયાદ હતી. આથી આ ચારેય આરોપીઓને botad police સ્ટેશનમાં ધરપકડ કરવામાં આવી છે અને આગળની તપાસ છે તે બોટાદના પીઆઈ છે તે ચલાવી રહેલા છે.
સર સર આરોપી અને જે મૃતક છે તેનો કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
આ કામે જે આરોપી છે તેમાંથી ધર્મેન્દ્રભાઈ હર્ષદભાઈ વાળા છે તેઓ અગાઉ પ્રોહિબિશનના ગુનાઓમાં સંડોવાયેલા હોવાની હકીકત છે તે સામે આવી છે અને ભોગ બનનાર છે કિશોરભાઈ ઉર્ફે ગડો તે પણ અગાઉ botad police સ્ટેશનમાં ગુનાઓમાં નોંધાયેલા છે.